સતત બીજા દિવસે ગીર સોમનાથ જિલ્લામાં વરસ્યો કમોસમી વરસાદ. કોડીનાર, સુત્રાપાડા તાલુકામાં વરસ્યો એક ઇંચથી વધુ વરસાદ. કોડીનાર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા વરસાદી પાણીથી તરબોળ થયા. તો શનિવારે રાત્રે સુત્રાપાડામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસતા ઠેર ઠેર જળભરાવની સમસ્યા જોવા મળી. આ તરફ વેરાવળમાં બે ઇંચ, ઉનામાં એક ઇંચ વરસાદ વરસ્યો. વરસાદ વરસતા મગફળી, કપાસ અને સોયાબીન સહિતના પાકને નુકસાન થયું. અમરેલી જિલ્લાના કાંઠા વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારો એવા વઢેરા, કડિયાળી, વાંઢ, મિત્યાળા, લુણસાપુર, દુધાળા, હેમાળમાં પવન સાથે વરસાદ વરસતા ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. વરસાદની આગાહીને પગલે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને સાવચેત રહેવા અપીલ. ત્રીસ ઓક્ટોબર સુધી વરસાદની આગાહીને પગલે સાયલા માર્કેટયાર્ડના સત્તાધીશોએ ખેડૂતોને કરી અપીલ. જણસને પ્લાસ્ટિકમાં વ્યવસ્થિત રીતે ઢાંકી અને બને ત્યાં સુધી સવારના જ જણસ લાવવા માટે અપીલ કરવામાં આવી. વેપારીઓએ પણ જણસને યોગ્ય રીતે ગોડાઉનમાં પ્લાસ્ટિક ઢાંકીને ઉતારવાનો અનુરોધ કરવામાં આવ્યો.